નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. કળિયુગની જો સાક્ષાત દેવી હોય તો મા મેલડી છે. મેલી મેલન ભોગવે અને મેલી મેલ ખાય, જેના ઘરે વસે મા મેલડી એનો થઈ જાય બેડો પાર. મેલડી અસુરોનો નાશ કર્યો, સંહાર કર્યો. મેલડી જાતે લડી એટલે મા મેલડી કહેવાણી. મેલીએ ઘણા બધા કામ કર્યા છે. મા મેલડીએ ઘણા બધા કામ કર્યા છે. ઉગતા પોરની મા મેલડી કહેવાય છે. તમે જે જે નામથી મા મેલડીને ભજો છો એવી મા મેલડી કહેવાય છે. જેવું કામ મા મેલડી કરે એ નામથી લોકો એને ભજે છે. તમારા ઉપર જો મા મેલડીની અસીમ કૃપા થાય તો તમારું જીવન સફળ અને ધન્ય બની જાય. મિત્રો, મેલડી માનો જો અગિયાર વખત આ મંત્ર તમે સિદ્ધ કરો અને મા મેલડી તમારા ઉપર રાજી થાય તો પછી કહેવું જ શું, તમારું જીવન ધન્ય ધન્ય અને સફળ બની જાય. એવી કૃપા મેલડી માની થાય તો પછી આ કાળા કળજુગમાં, આજના યુગમાં તમારે કોઈ પાસે હાથ લાંબો કરવાની જરૂર ન પડે. તમે એક ટહુકો કરો ને એક વખતમાં મેલડીને સાચા હૃદયના ભાવથી એનું ધ્યાન ધરીને માને તમે બોલાવો તો મા મેલડી આયા વગર રહે નહીં.
ડમર ડાક, હાક અને પડકારે જો મા મેલડીને તમે યાદ કરીને ભોળા ભાવથી એનું સ્મરણ કરીને મા મેલડીને તમે બોલાવો તો મા મેલડી એવી દયાળી દેવી છે, એવી મા મમતાળી એવી શક્તિ છે કે તમારો જો નાભિ કમળનો રૂમાટાનો જો નાદ હોય, તમારો અવાજ શુદ્ધ હોય, તમારો અવાજમાં કોઈ સ્વાર્થ ન હોય, તમારા ભાવમાં કોઈ સ્વાર્થ ના હોય, નિસ્વાર્થ હોય, સર્વ જગતના કલ્યાણ માટેનો તમારો ભાવ હોય તો એવી શક્તિ દયાળી છે કે તમારા ઉપર ચોક્કસ ને ચોક્કસ અમી દ્રષ્ટિ કરે. અને અગિયાર વખત જો આ મંત્ર તમે સિદ્ધ કરો, નવરાત્રિના આઠમના દિવસે જો તમે આનું અનુષ્ઠાન કરીને મા મેલડીને અગિયાર વખત આ મંત્ર સિદ્ધ કરો તો મા મેલડી એવી તમારા ઉપર દયા કરે તો પછી કહેવું જ શું? મિત્રો, ટૂંકામાં એવું જ કહેવા માગું કે મા મેલડીને એવી રાજી કરો, એવા લાડ લડાવો, એવી ભક્તિ કરો કે તમારા સઘળા કાર્ય સિદ્ધ થાય, સર્વ જગતના કાર્ય સિદ્ધ થાય. કોઈનું અહિત ન કરવું, કોઈનું ખરાબ ન કરવું. જો તમે કરવા જાઓ તો સમજી લો કે આ શક્તિ તમારા જોડે રહેતી નથી. બીજું મિત્રો, એવું ખાસ કહેવા માગું કે તમે કોઈપણ શક્તિનું આહ્વાન કરો, મંત્ર જાગૃત કરો, દેવીને જાગૃત કરો તો તમારા ઉપર કુળદેવીનો હાથ હોવો જરૂરી છે. ગુરુદેવના કૃપા તમારા પર હોવી જરૂરી છે, તો જ તમે કોઈપણ શક્તિ, કોઈપણ મંત્રને, કોઈપણ દેવી શક્તિને તમે જાગૃત કરી શકો છો અને તમને કોઈ હાનિ નથી પહોંચતી. જો તમે કોઈ કોઈને પૂછ્યા વગર, કોઈને ગુરુદેવના હાથ વગર, કુળદેવીના હાથ વગર જો તમે કોઈ મંત્ર સિદ્ધ કરવા માગો છો અને એમાં જો તમને નુકસાન થાય તો કોઈ દેવી શક્તિ એમાં જવાબદાર નથી, કોઈ ગુરુદેવ એમાં જવાબદાર નથી કે અમે કે અમારી ચેનલ કોઈ પણ જણાવેલ અમે કોઈ જવાબદાર નથી. એટલા માટે તમારા ઉપર કુળદેવીની શક્તિ હોવી જરૂરી છે, ગુરુદેવનો હાથ હોવો જરૂરી છે, તો જ તમે આ મેલડી માની સાધના કરો, મેલડી માનો જાપ જપો, મેલડી માની ભોળા ભાવથી ભક્તિ કરો, અનુષ્ઠાન કરો, જે કંઈ કરો કુળદેવી માની અસીમ કૃપા હોવી જરૂરી છે, ગુરુદેવની આશીર્વાદ હોવા જરૂરી છે. તો મિત્રો, મેલડી માને જો તમે ભોળા ભાવથી સ્મરણ કરતા હોય અને તમે રાજી કરવા માગતા હોય, એની તમે કૃપા મેળવવા માગતા હોય અને તમારા જીવનના તમામ દુઃખ, દરિદ્ર, કોઈ મુશ્કેલી, સંકટ, વ્યાધિ, ઉપાધિમાંથી તમે મુક્ત થવા માગતા હોય, જીવનમાંથી તમે કંટાળેલા હોય, કોઈ જગલ તમે જગ્યાએ ફસાયા હોય, કોઈ તમારા પર અણધાર્યું વિઘ્ન આવેલું હોય અને તમારું મગજ ચિંતાતું રહેતું હોય તો મા મેલડીને યાદ કરો અને આ મંત્ર સિદ્ધ કરવાથી તમારા જીવનના સઘળા કાર્ય સફળ થાય છે. આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ હિમ હિમ ક્રીમ મેલડી દેવીએ નમઃ. આ મંત્ર મિત્રો અગિયાર વખત સિદ્ધ કરો. મેલડી માનું અનુષ્ઠાન કરીને જો તમે નવરાત્રિમાં કરો તો અતિ શુભ માનવામાં આવે છે અને રવિવારના દિવસે જો તમે તમારા મેલડી માને તમે રાજી કરીને એને ભોળા ભાવથી ભક્તિ કરીને આ મંત્ર સિદ્ધ કરવા માગતા હોય તો રવિવાર શુભ દિવસ માનવામાં આવે છે.
તો આ મંત્ર ફરીથી હું તમને સંભળાવી દઉં અને તમે લખી લેજો. ઓમ એમ હ્રીમ ક્રીમ મેલડી દિવ્ય નમઃ. આ મંત્ર મિત્રો સિદ્ધ કરવાથી આપણું જીવનના તમામ કાર્ય સફળ થઈ જાય થઈ જાય છે. તો મિત્રો, મા મેલડી તો એક એવી શક્તિ છે જે તમે તમે માને બોલાવો, ગમે ત્યારે માને તમે બોલાવો તો માં હાજર થનારી છે. માં દુઃખ ભાગનારી દેવી છે. આ હળાહળ કળયુગની જાગતી દેવી છે. મિત્રો, તમે મા મેલડીને સાચા ભાવથી, સાચા હૃદયથી માને તમે યાદ કરો તો માં ચોક્કસ આવે છે. તમારા મનોકામના, જે તમારા દુઃખ છે, જે કોઈ તમારી પરેશાની છે, એને માં દૂર કરે છે અને તમારી હર કોઈ મનોકામના હોય તે માં પૂરી કરે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.